હમણે તો મારા બેટા લગન એ ઘણા છે, હમણે તો મારી બેટી રમેલો ઘણી છે. આપણે છોકરો નોકરી લાગ્યો હોત તો આપણે રમેલ કરાવવાની હતી. હવે તો મારા બેટો છોકરે ફોર્મે ભર્યું છે ને આ રિઝલ્ટ આવવાનું છે, તો સારું રિઝલ્ટ આવે તો ભુવાજી પાસે જવું છે.
તારા રિઝલ્ટ નતું આવવાનું?
ઈ તો દેખું, પણ આ ટાવર મારું બેટું નહીં. તારે રિઝલ્ટ નતું આવ્યું?
મેં ફોર્મ વગર ભર્યું જ નહીં.
મારા કાકા ને કહેતા મારું રિઝલ્ટ આવી ગયું, ખુશ થઈ જાય. કાકા કાકા, મારું રિઝલ્ટ આવી ગયું, હું પાસ થઈ ગયો.
હા ઋતુ બેટા, તું પાસ થઈ ગયો?
હા હા
ઋતુ બેટા, તું પાસ થઈ ગયો? હવે બેસ, એક વાત કહું.
હા, કો કાકા.
હા ઋતુ બેટા, તું પાસ થઈ ગયો છે. આપણે એક રમેલ બનેલી છે તે આપણે બધા ભાઈ કહેતા છે.
ચલો.
હલો. હા હા ઋતુ બેટા, તું તારા ભાઈબંધ પેલા વિકુ ડોરા એને ચોકલેટ પાસ છે એને ખવડાય કે ના ખવડાય?
નહીં શેક ખવડાવી, હવે ખવડાવતા. પેલા લેવી કે હું પાસ અને ચોકલેટ લઈ લે. વિકીરા, તાર કાકો ઘરે હે? મેં તાર ઘરે જવાના. હા, આવ. એમ કાકો ઘરે હે તો માર કાકા કહેતા હું. કાકા કાકા, ભૂદરમાં ઘરે હે તો આપણે કઈ આવતા રહે.
હેલો તાન.
મારું બેટું છોકરું તૈયારી કરતું નહીં, કોઈ કોમ ધંધો નહીં કરતું. મારે આટલી ઉંમરે ફોન પલાળવું પડે છે. આવો આવો વેરશી ડોહા.
હા હા ભૂતરબા, તમે આટલી ઉંમરે કેમ ફોન પલાળો છો?
એટલે છોકરું કોઈ કોમ ધંધો કરતો નહીં, તૈયારી નહીં કરતો. મારે જ આટલી ઉંમરે ખોણ કલ- પલાળવું પડે છે.
મારા છોકરાને નોકરી લાગી ને એનું જ તમને કહેવા આવ્યો છું.
એ જેમાં નોકરી લાગી?
મારા છોકરાને મોટા ડીએસપી માં નોકરી લાગી છે. હેલો, પેલા કમ બેસીને હું તને બધી વાત કરું.
દેખો, તમારા છોકરા નોકરી લાગી છે, માર છોકરું ર- રવડેરું છે. એ વે વિકુળા ઓમાય, મારા ઓલાના છોકરા નોકરી લાગી છે, તું કેમ રવડેરું છે? ખબર નહીં પડતી?
મારશો નહીં, મારશો નહીં, પછી એને નોકરી લાગશે પણ.
શું ધૂળ નોકરી લાગશે? ભણતું તો છે નહીં.
એ તો ભણશે. એ તો એક વાત હોભળો, હું કહું. ભૂધરબા, મારા છોકરાને નોકરી લાગી છે એટલે આપણે એક રમેલ કેવડાવી છે.
હવે નોકરી લાગી એમાં શું રમેલ કરવાની?
એટલા ભૂધર બાદ તમે દોઢું નથી બોલો, મારે હરખ નો દાડો છે.
એમાં એમાં શાનું દોઢું બોલ્યો હું?
કારણ તમે તને એકલા કાળના ભરેલા જ દેખાવ છો ને. મારે આ ગરીબ ના છોકરાની નોકરી લાગી છે એટલે તમને કોઈ ગમતું નથી.
એ તો મને ગમે છે. આ મારે આ કપા તમને નોકરી લઈ જાય એટલે મને નહીં ગમતું.
તમારા છોકરાને પણ નોકરી લાગી જાય, પણ મારે આ એક રમેલ કહેવાનું છે એટલે આપડે ભુવાજી પાસે જવાનું છે.
એમાં શું ભુવાજી કહેવાનું હોય વળી?
એનું તેમાં તને ભુવાજીને જ કહેવા જવાનું હોય ને તાર.
યા ભુવાજી કહેવા જાહો?
kalubha ભુવાજી આપણે પાસે કહેવા જવાનું છે.
એ ના ના કે આને આને મારે બેને બનતું નહીં.
બધું બનશે, તમે એકલા દોઢઈના ભરીના દેખાઈ રહ્યા છો.
શું ધૂળ પડશે? હીરો ખોટું ખોટું ધૂળો રહે.
કશું ખોટું ઢૂંઢતા નથી.
તમે ઈ તો તમને ભોળા માણસો ને પકાયા છે ને, બંગલો કર્યો પડ્યો છે મોટો.
માતાજીના પ્રતાપે બંગલો છે.
ઈ તો તમારા જેવા છેતરી છેતરી બંગલો બનાવ્યો પડ્યો છે.
કુવા આમ તમે મારા અંગા ભુવાજી જોડે આવશો કે નહીં આવો?
હીરો દોઢું બોલ્યો તો હું ખમીશ નહીં.
ઈ મારા માથે બધું બસ.
હારું, તમે જવાબદારી લો એટલે હું આવું છું.
ભુવાજીને ફોન કરો.
હેડો બેહો, ફોન કરો.
લો મારામાંથી ફોન કરો.
એ તમે પ- તું પેલા ફોન કર, પછી હું વાત કરું.
સારું છે. હલો, જય ફુદીમા.
જય ફુદીમા, જય ફુદીમા. બોલો બોલો વેરસી ડોહા.
મારા છોકરાને નોકરી લાગી છે સરકારી, એટલે અમે તમારી હોદના જોબરાવા આવે છે. હવે રમેલ કરાવી છે.
અમે તો કરાવી છે પણ સીડીઓ ચેક કરવા છે. મારું બેટું શું? હા, આજ આજ રાતે આવજો રા.
સારું, આજ તમારા ઘેર અમે રાતે જોબરાવા આવશે. તમે આજ જોબરાવા જવાનું છે, તમે ભુવાજી જોડે આવશો અમારા હંગાત?
હારું, આવશું.
હલો હું ખાઈ રહ્યો, તમે તમે ખાઈ રહ્યો તમારા ઘેર આવજો હો.
હારું.
મારું બેટું માતા વળાવવા ગયો તો ઘરે દોઢ મળ્યો ને એ દોઢ ના મળ્યો ને અમારા ઘર વાળા ઊંધા જ છે. હું ચોક ગયો નહીં અને જોવાનું રાખ્યું નહીં. જોઈ જો વેરશીડો, લા વેરશીડા, છોકરા નોકરી આવી ગઈ એટલે મોટે આવી ગઈ. જોઈ જો લા વેરશીડા, બરા.
અલ્યા આખો દાડો કોમ કરી કરીને હાજી રહ્યો એટલે ઘડી ક્યાં જીધી કરતો.
હવે આપણે એ પાઠ ટાળો.
તમારી એ જોવાનું નથી રાખ્યું, kalubha એ જોવાનું રાખ્યું.
એટલે અમે તો ભુવા જ નહીં, આખા ગામની માતા નહીં વળાવતા. ખબર નહીં પડતી હું ભુવા નહીં? ઈ કાળો ની હું નહીં આવું, એને ને મારે બનતું નહીં.
આ ગરીબ હારું કઈ શકતા બા તમારે આપવું પડશે.
જો પરા અમન તો હેડે જાતે ગણતા નહીં, બધો પર આવી ગયે.
સગતા બુઆ માર હારું કઈ ના આવો, માર હારું કઈ ના આવો સગતા.
હા, એ તો તું આજ જોડે છે એટલે આવશું. જો એક કાળું બા દોઢું બોલ્યા તો પછી કેટલી ગોમો માથે વાળી નાખી, એને ભેગા વાળી નાખ્યો રે. તો વેસી તમે મારા ઘરે આવો, હું દોઢ લઈ અને પછી આપણે હેડો ગઈએ.
હારું.
રૂટી બેટા, ઉઠ ઉઠ, પેલા સુધરબાન બોલાવી લે.
હારું.
અલ્યા, બાટલામાં ગેસ ખાલી થઈ ગયો છે, વન નળી ચોકન ભરાવાની હશે.
દાદા દાદા, ના કાકા બોલાવે.
હવે તારું કાકુ મને હું લેવા બોલાવે છે?
તમને ખબર નહીં ભુવાજી નીચે જવાનું હે?
અલ્યા, હવે મારે તો ભુવાજીના અહીંયા જવાનું છે. તું જા, હું આવું છોકરા.
કાકા, કઈ ના આવ્યો.
હારું તાન.
હડો તન વેરસી ડોહો, મોડું થાય છે.
હલો તાન. રૂટી બેટા, તારે આવવાનું છે, હેડ.
અલ્યા, ભુવાજી ની ના જે સત્તા લઈ લાવવાનું છે.
હા તાન.
લે સત્તા, હેડો, અમે આઈ ગયા.
બે મિનિટ ઉભા રહો, હું હેન્ડ લઉં. હેડો.
હેડો.
જો કાળું ડડો બોલ્યો તો માર તો માતા તરત આવી જાય છે, ખબર છે ને ભાઈ?
જગતા, કાળુ તારા વિરોધ તો બોલ્યો તો એને અહીંયા અહીંયા ઉલાડી મેલ્યો.
દસ આપણે બે ભાઈબંધ છો એટલે મોન ધોન મોન આલો હો.
અલ્યા જગતા, તું તો રીયા બાળા વાળું છે.
તો હું મોટો છું.
હેડો. એ મારી માં, એ મારી માં, એ જ્ઞાન કરો. આય વેરજી, આય આય રૂપી. ઓ આય આય, તું આવે છે.
કોણ વળી કીએ ભૂવો બનાવે સોડલા કરે, અમન તો બોલાવતોય નહીં.
ઓ my.
હેડે સોનું, તું વળી કયું છે મન સોડલો કરે?
હારું તે ના કરો તો કોઈ નહીં, અમારે શું.
તાર ઘેર આયા છું તોય તું આવકારો આલતો નહીં.
અલ્યા તારી, ભૂલી ગયો આ તમે મને. દે દે દે.
ગોરખમાં ગોરખમાં હું તો હેડ્યો.
લે બધા બે બે મારું મન હતું કે ના sagthoba ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હું તને નતો કહેતો કીધું આરું દોઢાઈનું ઘર છે. કદી વાર અમુની આવે આટલો બે બેહું છું.
આ બતાવો, ભુવા પણ કરવા જતા ભુવા મારા નહીં. નહીં. કેમ કે દોડની તો દોડ કરી ગયા. રેડી કરો ને તો દોડ હેડવા મળશે. હે આવો આવો, કાળુ ભાને છૂટા વેલણું કરવા વાળી કૂતરીબાઈ આવો.
નહીં.
હે આવો આવો, મારી કાળુ ભાની અડધી રાતે કોમ કરનારી ભૂદીબાઈ આવો. તો ભુવાજી, તમે માળા શું દેખો રાખો?
આ ભુવાથી ભૂલ શી છે ઈ આ ભુવો સ્વીકારે તો હું કહું.
મારાથી કશું ભૂલ ના થાય. આ પાઠ મળવામાં આવ્યો છે.
મેં પાઠ વજો મારા વગર કરો છો? હજુ કોઈ એક પાઠ નહીં વજ્યો. આઈ વટે મારજો આઈ.
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, વાળો કાળો.
Jigar Jigar D J D J Kherwada Kherwada.
આઈ આઈ, કાળુ ભાને છૂટા વરડા વાળી બુધી આઈ. આ કાળુ ના કુળની કુદી ભાઈ આઈ ગયા.
હમા હમા આ છોકરા બદેલા જ.
આવો આવો, મારા કાળુ ભાને છૂટા વેલા તોડીને થાતી હોય તો કુદી ભાઈ આવો. લલે દોડ હે. અલ્યા પણ જુવાડો, આ કુદી એક વાત કહેવા જઈ રહી છે. શું વાત? આ ભુવે પાક મોધી છે લ્યા. લુલા દોડ.
લે.
એ ખોલ દે કૂતરા.
ભુવો માં પોતે લાગે.
આ ખુદી કદી જુઠ્ઠું ના બોલે લ્યા.
લા વેરશી, આ પાઠ કેમ બધવામાં આવ્યો છે? તમે જોડે રહીને મારી આબરૂ લેવડાવી છે લા. આ વખતે મારતી નીકળે છે. તમારા છોકરાને તો ભલે નોકરી લાગી ગઈ, પણ કાલ દાડે જાતે તમારે વખો આવશે. હું તો આ હેડ્યો.
હવે sagthoba તો હોય તો kalubha, તમે મારું રમેલ નું કરો.
હવે હું દોડ દોડ નાખું છું. હું તારે ખાધું એ તમારા મનને રહે.
હા.
દો તારા દોડ રે. હા, છો હું બુદ્ધિ ભાઈ લ્યા. ત્રીજો મહિનો અને બત્રીસ તારીખ ના આવી જતો લ્યા. રમણ કરજો કરી. સારું.
આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, તો અમારી અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો. જય માતાજી.